ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની જાસૂસી કરી લોકેશન ખનીજ માફિયાઓ સુધી પહોંચતું કરવાના ગુનામાં સંડોવાયેલા બે ઈસમોને પોલીસે ઝડપી લીધા હતા. ભાવનગર જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેલ ખનીજ શાખાના અધિકારીઓની સતત જાસૂસી થઈ રહી હોય અધિકારીઓ દ્વારા આ મામલે પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. ખનીજ વિભાગના અધિકારીઓની સતત જાસૂસી કરી તેઓનું લોકેશન ખનીજ માફિયાઓ સુધી પહોંચતું કરવામાં આવતું હતું.
એમાં અમારે ના ન પડે, તમે બાંધો હોય બાંધી દો એમ કરે.
પોલીસે આ મામલે તપાસ હાથ ધરી યુવરાજસિંહ ગુલાબસિંહ વાઢેર અને કૃપાલસિંહ ગુલાબસિંહ વાઢેરને ઝડપી લીધા હતા. ઝડપાયેલ ઇસમોના કબજામાંથી પોલીસે ચાર મોબાઈલ ફોન અને એક મોટરસાયકલ મળી કુલ રૂપિયા પંચાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
ગત તારીખ છવ્વીસ ચાર બે હજાર ચોવીસના રોજ અમે જ્યારે કચેરી સમય દરમિયાન કામ અમારા ઓફિસમાં હતા ત્યારે લંચના સમયમાં અમે નીચે ઉતરતા એક શંકા શંકાસ્પદ ત્રણ વ્યક્તિઓ અમને જણાતા અમે એના નામ ઠામ પૂછવા જતાં ત્રણેય લોકો ભાગવાની કોશિશ કરે એટલે અમને વધારે શંકા ગઈ, એટલે એમાંથી ભાગવા ત્રણ પૈકી એક ઈસમ અમારા હાથમાં આવી જતા એમની અમને તલાશી લેતા બે મોબાઈલ મળી આવ્યા. બંને મોબાઈલ બંને મોબાઈલમાંથી એક મોબાઈલના નોટિફિકેશનમાં ચેક કરતા અમને આવા શંકાસ્પદ ગ્રુપો કે જેના મારફતે એ લોકો અમારી રેકી કરી અને મેસેજો ખનીજ માફિયાઓ સુધી પહોંચાડે છે અને અમે જ્યારે તંત્ર પહોંચે એ પહેલાં જ એમનો મેસેજ પહોંચી જાય અને જે ખનીજ ચોરી કરતા હોય એ લોકો અલર્ટ થઈ જાય અને ખનીજ ચોરીને એમને પ્રાધાન્ય મળતું હતું ને એ કેસમાં અમે પોલીસ ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્યારે અમે ચાર ઈસમો અને પ્લસ છ મીન્સ ગ્રુપના એડમિનો એમ ટોટલ નવ વિરુદ્ધમાં અમે પોલીસ ફરિયાદ દાખલ કરી. હા, એવું હા એમ ખાનગી રાહે અમે તપાસ કરતા એવું પણ જાણવા મળ્યું છે કે એક મીન્સ એક ગ્રુપ એડમિન એક મેમ્બર બનવા માટે, એક ગ્રુપનો સભ્ય બનવા માટે હજારથી પંદરસો રૂપિયા એક ચાર્જ લેતા હતા અને મહિને લગભગ એમનું બેથી અઢી લાખ રૂપિયાનું બજેટ હતું. એની સામે એ લોકો લાખ કે દોઢ લાખ રૂપિયાનો ખર્ચો કરી અને બીજો એમના નફા તરીકે રળતા હોય એવું અમારા ધ્યાને આવેલું છે. ના ના, એ લોકો અમારા કોઈ કર્મચારી સંડોવાયેલા નથી. એ અમારી પાછળ ને પાછળ, જ્યારે હું અહીંયા અહીંયા હું અહીંયા ઓફિસમાં છું તો મારી પાછળ એક માણસ હોય, કે જ્યારે હું પાછું ઘરે જાઉં તો એક પાછળ બાઇક લઈને અથવા એમના કોઈ નંબર નંબર પ્લેટ વગરની ગાડી અથવા એ કોઈ પણ એમના વાહન સાથે અમારી પાછળ ને પાછળ હોય છે. ત્યાં માન લો કે હું તળાજા જકાતનાકા પહોંચ્યો, ત્યાંથી કોઈ બીજો કોઈ વ્યક્તિ હોય છે. એ રીતની એ આખી એક ચેન હતી. એ ચેનને અમે આખી આજે તોડવાનો પ્રયત્ન કર્યો છે અને પોલીસ ફરિયાદ દાખલ કરી અને હવે આ અડચણરૂપ ન થાય તે માટે કાર્યવાહી હાથ ધરેલ છે.